ભરૂચ નગરપાલિકાના સુરતના લીગલ વેસ્ટના કોન્ટ્રાક્ટરને અંકલેશ્વર પ્રાંત અધિકારીએ 73 ડબલ એની જમીન પ્લાન્ટના ભંગાણ મુદ્દે 13,52,000નો દંડ ફટકાર્યો છે.
ભરૂચ નગરપાલિકા દ્વારા માંડવા ડમ્પિંગ સાઇટની જમીન ઉપરથી તારીખ 1/5/2021થી 21/3/2022ના સમયગાળા માટે ઓપરેશન અને maintenance of segregation terminal for dump કરવાના કામે સુરતના કોન્ટ્રાક્ટર ડીએચ પટેલને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો અને તેઓએ અંકલેશ્વર તાલુકાના અમરતપુરા ગામના ખાતા નંબર 117, સર્વે નંબર 4ની ક્ષેત્રફળ 06829 વાળી મીટરવાળી જમીનને નિયંત્રિત સત્તા પ્રકાર 73 ડબલ એની હોય, જેની સક્ષમ અધિકારીની મંજૂરી વગર તબદીલી થઈ શકે નહીં. તેમ છતાંય ડીએચ પટેલ દ્વારા નિયમોને નેવે મૂકી મંજૂરી મેળવ્યા વિના ભાડેથી જમીન રાખી હોવાના પ્રકરણમાં ભરૂચના જાગૃત નાગરિક દ્વારા ભરૂચ કલેક્ટર સમક્ષ ફરિયાદ કરતા મામલો અંકલેશ્વર એસડીએમ અને જમીન મહેસૂલ કાયદાની કલમ 73 ડબલ એ નિયંત્રિત સત્તા પ્રકારની હોય, જે પરવાનગી સિવાય ભાડે આપી શકાય નહીં અને શરત ભંગની કાર્યવાહી કરવા રિપોર્ટ મોકલવામાં આવતા સમગ્ર મામલો અંકલેશ્વર એસડીએમની કોર્ટમાં ચાલી જતા ફરિયાદી પક્ષે ધારદાર દલીલ વકીલ અશ્વિન ખંભાતાએ કરી હતી અને પુરાવાને ધ્યાને રાખી 73 ડબલ એ ભંગ બદલ લેન્ડ રેવન્યુ કોડની કલમ 73 ડબલ એની ભંગ બદલ યોગ્ય નિર્ણય કરવા દાદ માંગતા જંત્રી મુજબ કોન્ટ્રાક્ટર ડીએચ પટેલને 13,52,142નો દંડ ફટકારવામાં આવતા ચકચાર મચી જવા પામી છે.